મોદી કેબિનેટમાંથી પશુપતિ પારસનું રાજીનામું. અન્યાય થયાના આરોપ સાથે પશુપતિ પારસનું રાજીનામું. પશુપતિ પારસનું કહેવું છે કે મારા સાથે અન્યાય થયો. પશુપતિ પારસે કહ્યું, હું વફાદારી સાથે એનડીએમાં રહ્યો, આજે પણ પ્રધાનમંત્રી મોદીનો આભાર. મોદી કેબિનેટમાંથી પશુપતિ પારસે રાજીનામું ધરી દીધું છે. અન્યાય થયાના આરોપ સાથે પશુપતિ પારસનું રાજીનામું. પશુપતિ પારસનું કહેવું છે કે મારી સાથે અન્યાય થયો છે.
इसका ऐलान भले औपचारिक ना हुआ हो, लेकिन सीटों के बंटवारे के साथ ही ये बात साफ हो गई थी कि पशुपति पारस चाहे तो अपनी मर्जी से रहे या फिर जा सकते हैं, तो उनके लिए संकेत था और आज उन्होंने इसका विधिवत ऐलान भी कर दिया। अब पशुपति पारस क्या चाल चलते हैं, किस तरीके से महागठबंधन से अपना अपना गठबंधन करते हैं या फिर अकेले चुनाव मैदान में उड़ते हैं, क्योंकि उनके साथ में प्रिंस भी है, तो प्रिंस का क्या होगा?
जी जी
दो तीन सांसद थे वो पहले से ही अलग हो चुके हैं, तो ऐसे में पार्टी की स्थिति और संगठन की स्थिति काफी महत्वपूर्ण है।
आप रहिए हमारे साथ प्रकाश कुमार। तो कुल मिलाकर अभी बिहार की सियासत में बहुत कुछ होना बाकी।
અન્યાય થયાના આરોપ સાથે પશુપતિ પારસે રાજીનામું ધરી દીધું છે. એમણે કહ્યું કે મારી સાથે અન્યાય થયો છે, અત્યાર સુધી હું વફાદારી સાથે એનડીએમાં રહ્યો, પરંતુ આ વફાદારીની સામે મારી સામે અન્યાય થયો છે. આજે પણ પ્રધાનમંત્રી Narendra Modi નો આભાર.